પોરબંદરમાં હિરલબા જાડેજા પર પૈસાની ઉઘરાણી બાબતે કુછડી ખાતે અપહરણ કર્યાની ફરિયાદ તથા ત્યારબાદ સાયબર ફ્રોડના એક મોટા ષડયંત્રમાં હિરલબા જાડેજા સહિત તેમના સાથીદારો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ત્યારબાદ આરોપી હિરલબા જાડેજા પર જૂનાગઢમાં પણ સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હાલ હિરલબા જાડેજા જૂનાગઢ જેલમાં બંધ હોય ત્યારે વધુ એક મોટી ફરિયાદ તેમના વિરુદ્ધ નોંધાઈ છે, જેમાં પોરબંદર શહેરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ગુજરાત મની લોન્ડરિંગ એક્ટ મુજબ ઊંચા દરે વ્યાજખોરી કરવાને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાં ફરિયાદી હરીશ રામજી પોસ્તરિયાએ ફરિયાદ નોંધાવી છે કે તેઓએ વર્ષ 2012માં ભૂરા મુંજા જાડેજા પાસેથી 3% લેખે 75 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. ભૂરા મુંજા જાડેજાના મૃત્યુ બાદ વ્યાજ સહિત તમામ રકમ તેઓ હિરલબા જાડેજાને આપતા હોય ત્યારે વ્યાજ ચૂકવવામાં તેઓ એક દિવસ પણ જો મોડું થાય તો 75 લાખ રૂપિયાની 10% પેનલ્ટી લેખે 7.5 લાખ રૂપિયા વસૂલતા હતા. ફરિયાદીના જણાવ્યા અનુસાર 75 લાખના તેઓએ અત્યાર સુધીમાં 4 કરોડથી વધુ રકમ ચૂકવી દીધી હોવાનું જણાવ્યું હતું. મહત્વની વાત છે કે ફરિયાદી અને તેમના ભાઈ સહિત જેઓ એક સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, તેઓ પાસે એક સમયે 18 જેટલી ફિશિંગ બોટો અને બે ફેક્ટરીઓની પ્રોપર્ટી હતી. પરંતુ ત્યારબાદ આ વ્યાજના 20 ચક્રમાં એવા ફસાયા કે તેઓની ફેક્ટરી સહિત 18 બોટમાંથી 16 જેટલી બોટો વેચવાની ફરજ પડી હતી. હિરલબા જાડેજા અને તેમના સાગરીત હિરેન ઓડેદરા સહિતના વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
અને મામાને ફેક્ટરી બનાવવા માટે 2012માં તાત્કાલિક પૈસાની જરૂર પડી, ત્યારે અમે ભૂરાભાઈ મુંજા પાસેથી 75 લાખ રૂપિયા મામાએ વ્યાજે 3% લેખે લીધા હતા અને 2016 સુધી રેગ્યુલર વ્યાજ અને એમાં અમે ભૂરાભાઈને પહોંચાડતા હતા. પરંતુ જ્યારે ભૂરાભાઈનું અવસાન થઈ ગયું ત્યાર પછી બધો વહીવટ હિરલબાઈએ સંભાળ્યો અને એ દરમિયાન કંઈ પણ વ્યાજમાં આગુ પાછું થતું તો ત્યાં પેનલ્ટીઓનું મીટર બહુ વધારે ચડી ગયું, ચડાવતા 5%થી લઈને 10% સુધી અમારી પાસે એમને પેનલ્ટી પેટે વ્યાજની રકમ પ્લસ પેનલ્ટી ઉઘરાવેલી છે અને ન અમે આપી શકતા ત્યારે ફોન ઉપર ધમકીઓ આપતા, ફોન ઉપર અભદ્ર ભાષાઓમાં વ્યવહાર કરતા, ઘરે માણસો પણ મોકલતા અને માણસો પણ અમને જાનથી મારી નાખવાની અને છોકરાઓને ઉપાડી જવાની ને ધમકીઓ આપતા હતા, જેથી અમે બહુ ડરી ગયા હતા. પરંતુ અત્યારે પોરબંદરની પોલીસની કામગીરી જોઈ અને એવું લાગ્યું કે ના, આ અમારે પણ આગળ આવવું જોઈએ, એટલા માટે કરી અને પોલીસ સાથે અમે વાતચીત કરી અને અમને અમારે સિક્યોરિટી માટેની એમને પૂરેપૂરી બાહેંધરી આપી. એ પછી અમે આગળ આવ્યા છે આ ફરિયાદ કરવા માટે. અમે લોકોએ અત્યારે 75 લાખના પ્રોપર્ટી અને રોકડ રૂપિયા સહિત 4 કરોડ ઉપર અમે એમને ચૂકવી આપેલા છે. તો પણ એ અત્યારે 10,90,000 જેવું હજી બાકી છે અને અમારી પ્રોપર્ટી ત્યાં રાખી મૂકી છે. અમારે અત્યારે ત્યાં ચાર પ્રોપર્ટીઓ એ લોકોએ રાખેલી છે. એક હરીશ મામાના નામની છે અને ત્રણ પ્રોપર્ટીઓમાં એક દુકાન છે રાજ કોમ્પ્લેક્સ વાળી અને બે વ્રજવાટિકાના બ્લોકની પ્રોપર્ટી છે. તો એ પ્રોપર્ટી બીજાના નામ ઉપર હતી, કારણ કે અમે વાડી પ્લોટનું મકાન વેચ્યું, એમાં એ અમને સામે પ્રોપર્ટી મળેલી હતી, એ અમે ત્યાં જમા કરાવેલી હતી. પૈસામાં લેટ થતું એટલે પહેલાં તો એ તારીખ જતી એટલે ફોનમાં કહેતા કે ભાઈ, આજે કેટલી તારીખ થઈ, આમ છે તેમ છે, સાંજ સુધી મને પૈસા જોશે, નહીંતર હું પેનલ્ટી લગાવીશ. આ રીતના ધમકી અને જેમ સમય જતો જાય એમ એમનો વ્યવહાર બદલતો જતો. જ્યાં સુધી રેગ્યુલર વ્યાજ આપીએ ત્યાં સુધી એ બહુ સારી રીતના વાત કરતા તારીખ ઉપર, પણ જેવી તારીખ ચૂકી જતા એટલે એમનો આખો વ્યવહાર બદલી જતો. એ કરણભાઈના નામની ઘણી વખત ધમકી આપેલી છે. એ લોકો ફોનમાં એવું કહેતા કે હું તને કરણ પાસે બોલાવીશ ને તું આવ કરણ પાસે ને હમણાં કરણને કહું ને એવી બધી ચર્ચાઓ કરતા.
વેપાર ધંધા અર્થે 75 લાખ રૂપિયા વ્યાજે લેનાર આ પરિવાર પર એટલી હદે પૈસાના વ્યાજ અને પેનલ્ટી માટે ધાકધમકી અને દબાણ આપવામાં આવતું હતું કે તેઓ આ ચક્રમાંથી ક્યારેય બહાર જ ન આવી શક્યા. એક સમયે 18 બોટના માલિક અને ત્રણ ફેક્ટરીઓ ધરાવતા આ પરિવારે આ પૈસાની ચૂકવણી માટે તેમની પાસે રહેલ 18 બોટમાંથીને 16 જેટલી બોટો તથા તમામ મકાનો વેચવાની ફરજ પડી હતી અને એક સમયે બંગ્લામાં રહેતો આ પરિવાર હાલ ભાડાના મકાનમાં રહેવા મજબૂર બની ગયો છે. પોલીસને ફરિયાદી પાસેથી આરોપીઓ તથા તેમની ધાકધમકી આપતા હોય તે પ્રકારની અનેક ઓડિયો ક્લિપો પણ મળી આવી છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે ફરિયાદ નોંધી આરોપી હિરલબા જાડેજા, કે જેઓ હાલ જૂનાગઢ જેલમાં બંધ છે, તેઓનો કબજો લેવા માટે તથા આ ગુનાના આરોપી હિરેન ઓડેદરાને પકડી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સિટી ડીવાયએસપીએ જણાવ્યું હતું કે આ મામલે તપાસ કરવામાં આવશે અને જે પણ વ્યક્તિઓ આમાં સામેલ હશે તે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
तो ये व्याजखोरी जो हुई है क्राइम, उसी खिलाफ है। उसमें अभी एक फैमिली में से ही उन्होंने 2012 में लोन लिया था हिरलबा जडेजा के पास। तो वो लोन अभी 2012 से 2016 तक उन्होंने रीपे भी कर दिया है। उसके बाद भी अभी तक 2025 तक भी वो अभी भी पे कर रहे हैं। पहले जब उन्होंने लिया था, उस टाइम 75 लाख, 75 लाख जितना उन्होंने लोन लिया था, तो उसके बाद उन्होंने इंटरेस्ट के साथ साथ अभी भी पे कर कर रहे हैं। तो उनका कंप्लेनेंट का ऐसा कहना है कि वो अभी तक 4 करोड़ जितना पे रीपे कर दिया है। वो भी शायद 13 साल हो चुकी है अभी तब से जो इन्होंने लिया है। तो अभी भी उनकी चल रही है और अभी भी प्रेशर है कि रीपे करने के लिए। तो उस पर्टिकुलर क्राइम के हिसाब से कल एफआईआर हुई है कमला बाग में, तो उसमें तीन लोग हमारे पास, उसके ज़्यादा है, मतलब एक फैमिली में छः लोग जितना विक्टिम्स है, भोग बना रहे हैं, हरीश, दिनेश और सुनील, उनकी वाइफ का भी। तो उनकी कल कंप्लेंट आया था हमारे पास, तो उसमें रजिस्टर किए हैं। तो इसमें दो अक्यूज है कि एक हिरलबा जडेजा है और हीरेन करके है। तो हिरलबा जडेजा अभी जूनागढ़ जेल में है और हीरेन करके है वो अभी जल्दी हम अरेस्ट करेंगे उसको। अभी दो अक्यूज के नाम आए। तो 75 लाख की लोन उन्होंने पहले लिया था 3% इंटरेस्ट पे। तो पहले ये ऐसा कह रहे कि उनके पास बहुत सारे प्रॉपर्टी थे और चार बंगला है, ऐसा जितने भी प्रॉपर्टी उन्होंने पूरा कोलेटरल जमा करके, अभी उनकी हाल ऐसा हो गई कि अभी भाड़े मकान में वो रह रहे हैं। तो उनकी जितने भी प्रॉपर्टी है वो पूरा अभी उन्होंने बेच भी दिया है ये ब्याजखोरी के हिसाब से। और जितने भी अभी उनके पास जो है वो लोग अभी भाड़े में रह रहे हैं। मतलब पहले लोन जब लिया था वो तब उसकी हाल अलग थी, अब बहुत खराब हाल हो गई ब्याजखोरी के हिसाब से। फर्स्ट ऑफ ऑल जो इन्होंने जो लिया था उसके रिलेटेड प्रूफ हमको इकट्ठा करना पड़ेगा। जैसे कि मान लीजिए कि उस टाइम में किस तरीके ने उन्होंने दिया है, 75 लाख जैसे किया है, वो देखना पड़ेगा कि कैश दिया है कि बैंक ट्रांजैक्शन हुई है, वो देखना पड़ेगा। तो इसमें पूरा यही होगा कि अगर ये लोग कह रहे हैं कि कंप्लेनेंट और भोग बना कि 4 करोड़ की रीपे हमने किया है, तो 4 करोड़ देखना है कि भाई आपने कैसे कैसे वापस किया है। तो बैंक ट्रांजैक्शन हुई है, यूपीआई हुई है, कैश की हुई है। अगर कैश की हुई होगी तो दूसरी विटनेस को देखना पड़ेगा हमको। तो दूसरी विटनेस के हिसाब से हमको पता चले कि थर्ड पर्सन से कितने एक्चुअली कितना प्रीपे किया है, तो वो चेक करना है। अभी इन्वेस्टिगेशन में वही बाकी है। ऑडियो क्लिप है, यस।
इसमें दूसरे एक नाम आया, इसमें कोई
यस, वो अभी देखिए, अभी हमको अभी प्राइमरी इंफॉर्मेशन ऐसे है कि 150 जितना ऑडियो रिकॉर्डिंग्स मिला है। तो इसमें इन्वेस्टिगेशन में ऐसे होगी कि अंदर क्या क्या लिखा हुआ है वो हमको देखना है। मतलब जो भी बोल रहे हैं कि कौन बोल रहे हैं, क्या बोल रहे हैं। तो दूसरी दो पार्टीज, मतलब बातचीत जब होती है दो लोगों के बीच में होती है, वो दो लोग कौन है वो एस्टेब्लिश करना है, वो हमारे क्राइम में कैसे रिलेटेड है वो एस्टेब्लिश करना है, उसके बातचीत में क्या क्या निकल रही है वो हमको पहले वर्कआउट करना है। रजिस्टर तो अभी कल ही हुई है, तो पहले हमको देखने के क्या क्या नाम आएगा, उसके बाद जो भी इन्वेस्टिगेशन होगी वो होगी।